આગળ વાત અમદાવાદની કે જ્યાં નકલી નોટ સાથે એક શખ્સ ઝડપાયો છે. નોઈડાથી ચાલતી નકલી નોટના રેકેટનો પર્દાફાશ થયો. અમન શર્મા નામના શખ્સ પાસેથી નકલી નોટ કબજે કરવામાં આવી. સોના દરની ત્રણસો તોતેર જેટલી નકલી નોટ મળી આવી છે. આરોપીએ ઇન્સ્ટાગ્રામ મારફતે સંપર્ક કરી નકલી નોટ મંગાવી હતી. આરોપીએ પચાસ હજારની નકલી ચલણી નોટ મંગાવી. નોઈડાના નમન નામના વ્યક્તિ પાસેથી નકલી નોટ મંગાવ્યાનો ખુલાસો થયો. આરોપી અમને ધોરણ બાર સુધીનો અભ્યાસ કર્યો છે. આરોપીના પિતા અને બે ભાઈ ફર્નિચરના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાની માહિતી સામે આવી છે.
નંદીગ્રામ નાના ચિલોડા પાસે ત્યાં એક ઈસમ છે જેનું નામ અમન ઉર્ફે બાબુ વિનોદકુમાર શર્મા છે. એની પાસે બનાવટી ચલણી નોટો છે એવી માહિતી ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલી હતી. જે મળેલ માહિતી આધારે આ જે બનાવ જે બનાવવાળી જગ્યા છે તે જગ્યાએ રેડ કરતા આ જે ઈસમ છે અમન ઉર્ફે શર્મા બાબુભાઈ શર્મા એ મળી આવેલ અને એની ઝડપી તપાસ કરતા તેના હાથમાં જે થેલી હતી એમાંથી બનાવટી ચલણી નોટો સો રૂપિયાના દરની ટોટલ ત્રણસો તોતેર નોટો મળી આવેલ, એટલે કુલ કુલ સાડત્રીસ હજાર ત્રણસોની નોટો મળી આવેલી હતી. આ જે આરોપી છે એણે જે સામેનો જે જે વ્યક્તિ પાસેથી નોટો મંગાવેલી છે એનો જે સંપર્ક છે એ ઇન્સ્ટાગ્રામ મારફતે કરેલો હતો અને ઇન્સ્ટાગ્રામ મારફતે જ તેનો વોટ્સએપ નંબર મેળવી અને સામેવાળી જે બીજી જે અન્ય આરોપી છે જેનું નામ અમન કરીને આ કામના આરોપીએ જણાવેલું છે એની પાસેથી ટોટલ પચાસ હજારની ચલણી નોટો આજથી ચારેક મહિના પહેલાં મંગાવેલી હતી. અને આ સિવાય જે અન્ય નોટો છે એ એણે અન્ય સામાન્ય કામોમાં જેવી રીતે દૂધ લેવું કે અન્ય બીજા કામોમાં ખાણીપીણીમાં કે રીતે વાપરી નાખેલ હોવાની હકીકત તેણે પોતાના નિવેદનમાં જણાવેલી છે.